રાજકોટની અંદર રાજકોટ સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દર્દીઓ સારવાર કરવા આવતા હોય છે, ડૉક્ટરને જ્યારે ભગવાન માનતા હોય છે ત્યારે એની જ ઉપર અત્યારે હુમલો થયો હોય તેવા એક સીસીટીવી દ્રશ્ય સામે આવે છે. ત્યારે આપણી સાથે ડૉક્ટરો જોડાયેલા છે કે જેઓ અત્યારે ડૉક્ટરો એકઠા થયા છે અને તેમની માંગ છે કે આ રીતના જે તત્વો છે એની ઉપર એક કાર્યવાહી કરવામાં આવે. આપનું નામ?
મારું નામ ડૉક્ટર હેત રાદડિયા છે. હું સર્જરી વિભાગમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું.
આજે અત્યારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જે સીસીટીવી આવે છે, શું છે વિગત?
અમારી ન્યુરો સર્જરી વિભાગના એક રેસિડેન્ટ ડૉક્ટર ઉપર દર્દીના સગા દ્વારા એક જાનલેવા હુમલો કરવામાં આવેલ છે. એ બાબતના સીસીટીવી કેમેરાના જે રિપોર્ટ છે એ સામે આવેલ છે.
હુમલો શા માટે કર્યો એવું કંઈ?
જે કોઈ પણ બાબત હોય, દર વખતે જ્યારે પણ આવા હુમલા થતા હોય છે ત્યારે માત્ર એ જ એ જ પૂછવામાં આવે છે, શા માટે હુમલો કર્યો, કઈ રીતે હુમલો કર્યો, ડૉક્ટરને કઈ રીતે મારવામાં માર મારવામાં આવ્યો. પણ મને એવું લાગે છે કે કોઈ એ ગંભીર બાબતને ધ્યાનમાં નથી લેતા કે એક ડૉક્ટરને એક દર્દીના સગા દ્વારા માર શા માટે મારવામાં આવ્યો. જે કોઈ પણ બાબત હોય, બરોબર છે, કોઈ પણ રીતે હોય તો આપણે ન્યાયપૂર્વક એને બાબતને વાત કરી શકીએ છીએ, પણ ડૉક્ટરને માર મારવો એ કોઈ જ પ્રકારનો ન્યાય નથી. તો અમારી એ જ માંગ છે કે જે રીતે બીજા ગુનેગારોને જોવામાં આવે છે એ જ પ્રકારે આ ગુનેગારને પણ જોવામાં આવે અને અમને અમારા ન્યાય આપવામાં આવે.
ડૉક્ટર રક્ષિત અજુડિયા છે. હું પણ સર્જરી રેસિડેન્ટ વિભાગમાં અહીંયા રેસિડેન્ટ તરીકે ફરજ બજાવું છું.
આજે આપણે જે એકઠા થયા હતા ત્યારબાદ એક કમ્પ્લેન પણ કરવામાં આવી, તો હવે આપ શું આગળ ઈચ્છો છો કે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ?
આના ઉપર એક પરમાનન્ટ સોલ્યુશન બનાવવામાં આવે કે જ્યારે પણ સગા આપણે આવે છે, બરોબર છે, એક સગા એકને આપણે મળવા માટે પણ એકને છૂટ આપવામાં આવેલી છે. બધાએ ભેગા સાથે મળવા આવવાની, દર્દીને મળવા આવવાની જરૂર નથી. જ્યારે પણ પેશન્ટ આઈસીયુમાં હોય ત્યારે પાંચ પાંચના જૂથામાં મળી મળવા માટે આવે છે. પેશન્ટને આપણે જોખમ જે પણ હોય એ સામેથી સમજાવવામાં આવે છે ડૉક્ટર દ્વારા, એ જોખમનું એને ભાન હોતું નથી અને પછી એમ કહે છે કે તરત જ તમે ડૉક્ટર સેવા ના આપી અને પેશન્ટ મરી ગયું છે કે ડેથ થઈ ગયું છે તો એના માટે તમે જવાબદાર છો એમ કરીને હાથ ઉપાડી લેવામાં આવે છે. સામે કોઈ હોતું નથી, રાત્રે ટોળકી બનાવીને મારવામાં આવે છે. આના ઉપર એક પરમાનન્ટ તરીકે સોલ્યુશન આવે, એક એક જ સગા મળવા આવે અને એવું કાયદાકીય એક પ્રોસિજર થાય એવું છે.
જ્યારે હવે કાયદાકીય પ્રોસિજર તરફ આગળ વધ્યા છે ત્યારે બીજા ડૉક્ટર છે, આપનું નામ?
Doctor Ravi Patel from radiology department, J D A president.
શું કહેશો, આ જે ઘટના ઘટી છે ત્યારબાદ કમ્પ્લેન કરવામાં આવી છે, પણ જેને કહેવાય કે જેમ બીજા ડૉક્ટરોએ વાત કરી કે દર વખતની જેમ આને પણ જો આવી જ રીતના ઢીલો મૂકવામાં આવશે તો હવે તમે આગામી શું પગલાં કરશો?
આગામી પગલાંમાં એવી વાત છે કે જો આ જે પણ અસામાજિક તત્વ છે એને પકડી અને યોગ્ય પગલાં લેવામાં આવે, નોન બેલેબલ એને અરેસ્ટ કરવામાં આવે, તો બીજા આગામી દિવસોમાં જો કોઈ આવી રીતે સ્ટેપ લે તો એ પહેલાં અચકાય અને વિચાર કરે. અને જો એમને પ્રોબ્લેમ છે, એમને કંઈ જો એમને પ્રોબ્લેમ છે ડૉક્ટરોથી, તો એના માટે પ્રોપર ડેસ્ક બનાવવામાં આવે છે, ત્યાં જઈને કમ્પ્લેન કરે. એમને કોઈ હક નથી કે કોઈ પણ ડૉક્ટર ઓન ડ્યુટી ઉપર છે એના ઉપર આવીને હાથ ઉપાડો. અમારા માટે એ રિસ્પેક્ટની વસ્તુ છે કે અમે કામ કરીએ છીએ, પણ એ જો આવીને હાથ ઉપાડે તો અમારે કામ કેવી રીતે કરવું? અને બીજી વસ્તુ છે, પ્રોપર સિક્યોરિટી પ્રોવાઈડ કરવામાં આવે અહીંયા પર.